હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે કાજલબેન મહેરિયાનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ હતું, તે રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, બે હજાર ચોવીસનું કઈ તારીખનું રિલીઝ થવાનું હતું તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે કાજલબેન મહેરિયાનું, મનથી મન મળી ગયું. કાજલબેન મહેરિયાનું આ સોંગ કઈ ચેનલમાં રિલીઝ થવાનું હતું તે રિલીઝ થઈ ગયેલ છે. તે સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો અવારનવાર સોંગ સાંભળવા માટે ગુજરાતી સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની રિલીઝ થતા અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે મનથી મન મળી ગયું. આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું હતું તે રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, સોંગનું નામ છે મનથી મન મળી ગયું, તારીખ છે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે આજે રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, સાંભળવાનું ભૂલતા નહીં. કઈ ચેનલમાં રિલીઝ થવાનું હતું તે જોઈ લો મિત્રો, Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ હતું તે રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, સાંભળવાનું ભૂલતા નહીં અને છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આજે આવી ગયેલ છે. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે મનથી મન મળી ગયું. સિંગર કાજલબેન મહેરિયાનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને આ સોંગ સાંભળવા માટે Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે કાજલબેન મહેરિયાનું આ સોંગ. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે કાયમિક. તો મિત્રો, અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.